ડીસા નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગુલબાણી નગર ભાગ 1ના રહીશોએ દબાણ દૂર કરવા માટેની માંગણી કરી હતી. તો વિરેન પાર્કમાં વિસ્તારમાં બની રહેલ ગોડાઉનને રોકવા વિરેન પાર્કના રહીશોએ નગરપાલિકામાં માંગણી કરી હતી. ડીસા નગરપાલિકાના ગુલબાણી નગર ભાગ 1માં ગટરનાળા ઉપરની બાજુના કોમન પ્લોટમાં થયેલ દબાણ દૂર કરવાની નોટિસ નગરપાલિકા દ્વારા આપતા તમામ દબાણદારોએ પોતાના દબાણો સ્વેચ્છાએ દૂર કરી લીધા હતા. જેમાં દેવીબેન મહેશ્વરી પોતાનું દબાણ દૂર ન કરતા હોય અને નગરપાલિકા દ્વારા વારંવાર જાણ કરવા છતાંય દબાણ દૂર ન કરતા ગુરુવારે ગુલબાણીનગર ભાગ 1ના રહીશો નગરપાલિકા કચેરીએ દોડી આવ્યા હતા અને ઓફિસર ગૌરાંગ પટેલને લેખિત રજૂઆત કરી હતી કે કોમન પ્લોટમાં આવેલ દબાણ અમે ઈચ્છાએ દૂર કરેલ છે, પરંતુ દેવીબેન મહેશ્વરી જેમનું પ્રથમ મકાન આવેલ છે તેઓએ કોમન પ્લોટની જમીનમાં 5 ફૂટ જેટલું દબાણ કરેલ છે અને જે દબાણ દૂર કરવામાં આવતું નથી, જેથી આ દબાણ દૂર કરી પ્લોટને ખુલ્લું કરવા માટે સ્થાનિકોએ લેખિતમાં રજૂઆત કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે કોમન પ્લોટનું દબાણ ખુલ્લું થાય તો અમારી સોસાયટીના રહીશોને સારા નરસા પ્રસંગો સોસાયટીમાં જ થઈ શકે, અમારે કોઈ પ્રસંગમાં પાર્ટી પ્લોટ કે ભાડે વાડીઓ રાખવી ન પડે અને અમારા કોમન પ્લોટમાં જ અમારા પ્રસંગો થઈ શકે છે, જે માટે કોમન પ્લોટના દબાણ દૂર કરવાની માંગણી અમારી છે. તો ડીસાના વિરેન પાર્કના રહીશો ડીસા નગરપાલિકા કચેરી ખાતે દોડી આવ્યા હતા અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને મળી જણાવ્યું હતું કે રાજપુર સીમની હદમાં અમારી સોસાયટીમાં પ્લોટ નંબર 46 જે રહેણાંક હતું તે હેતુ માટે બિનખેતી થયેલ છે, ત્યારે પ્રભુભાઈ પ્રજાપતિ નામના વ્યક્તિ દ્વારા પતરાવાળા ગોડાઉનનું ગેરકાયદેસર રીતે બાંધકામ કરી રહેલ છે અને જે બાંધકામની પરવાનગી પણ નગરપાલિકામાં લીધેલ નથી. સાથે આ જમીન કોમર્શિયલ હેતુ માટે ગોડાઉન તરીકે ગેરકાયદેસર બાંધકામ કરતા હોય બિન શરતોનું ભંગ કરેલ છે, જેથી ગેરકાયદેસર બાંધકામને તાત્કાલિક અસરથી અટકાવવા તેમજ બાંધકામ તોડી પાડવા માટે રજૂઆત કરેલ છે. જોકે એક જ દિવસમાં બંને સોસાયટીમાંથી અલગ અલગ સ્થાનિકોના ટોળા આવતા નગરપાલિકા ખીચોખીચ સ્થાનિક લોકોથી ભરાઈ જવા પામી હતી. જોકે બંને સોસાયટીના રહીશોને ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખે સાંભળી યોગ્ય નિર્ણયની ખાતરી આપી હતી.
ગુરબાણીનગર ડીસા ભાગ 1 નાળા પાસે આવેલ કોમન પ્લોટમાં થયેલ દબાણ અંગે આજ રોજ અમે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલ છે અને એ આવેદન મુજબ તાત્કાલિક અમને ન્યાય મળે એવી સાહેબે અમને ખાતરી આપી છે.
શું માગણી છે?
અમારી માગણી એ જ છે કે કોઈ એક વ્યક્તિ જો દબાણ કરે અને આ કોમન પ્લોટ આ રીતે એક વ્યક્તિ કરે, પછી બીજો વ્યક્તિ કરે, પછી 10 વ્યક્તિ કરે અને કોમન પ્લોટ દબાઈ જાય તો કોઈ સારા નરસા પ્રસંગે સોસાયટીના રહીશોને પાર્ટી પ્લોટ કે વાડીઓ ભાડે રાખવી પડે અને અહીંયા આગળ મધ્યમ વર્ગના લોકો રહે છે, ગરીબ માણસો રહે છે, તો એમને સુવિધા એમની છીનવાઈ જાય. માટે આ યોગ્ય પગલાં લેવા જરૂરી.
આવેલ કોમન પ્લોટમાં નગરપાલિકાએ ડેવલપમેન્ટના કામ કરવા માટે સીસીનું કામગીરી ચાલુ કર્યું. આ દરમિયાન દબાણ લાગતા નગરપાલિકાએ નોટિસ આપી અને ત્યાંના આજુબાજુના રહીશોએ એમણે સ્વૈચ્છિક દબાણો તોડી દીધા, પરંતુ એક બે વ્યક્તિઓએ પોતે પોતે બહુ ઘમંડ રાખતા હોય, પોતાના પૈસાનું ઘમંડ હોય, એમણે આ દબાણ ન તોડ્યું અને લાગવગના લોકોને સાથે રાખી અને આ દબાણ ન તોડવા માટે પ્રયત્ન કરી રહ્યા. અને આ માટે ગુલબાણી નગરની સોસાયટીના તમામ લોકો ભેગા થયા અને નગરપાલિકામાં આવેદન આપ્યું છે અને એ દબાણ સત્વરે દૂર થાય એવી અમે બધાની અપેક્ષા છે.